નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચા સંસ્થાપક ત્યારે શિબુ સોરેનનું એક્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમના પુત્ર અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. શિબુ સોરેન છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી દિલ્હીની ત્યારે શ્રી ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, ત્યારે મિત્રો, મુખ્યમંત્રી હેમંત સોરેને ત્યારે એક્સ પર લખ્યું કે આદરણીય શ્રી દિશોમાં ત્યારે ગુરુજી આપણા બધાને છોડીને ચાલ્યા ગયા છે. આજે હું શૂન્ય થઈ ગયો છું. હોસ્પિટલ તરફથી જાહેર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ મુખ્યમંત્રી સવારે આઠને છપ્પન કલાકે મૃત જાહેર કરવામાં આવ્યા હતા. કિડનીની સમસ્યા પીડિત સોરેન આશરે ત્યારે દોઢ મહિના પહેલાં સ્ટ્રોક આવ્યો હતો. તેઓ એક મહિનાથી લાઈફ સપોર્ટ સિસ્ટમ પર હતા. મળતી વિગતો વાત કરીએ તો વરિષ્ઠ આદિવાસી નેતા શિબુ સોરેને આડત્રીસ વર્ષ કરતાં વધુ સમય ઝારખંડ મુક્તિ મોરચા નિવૃત્ત કર્યું હતું. તેમણે રાજ્ય માટે લાંબા સમય સુધી આંદોલન ચલાવ્યું અને ત્રણ વખત ઝારખંડની કમાન સંભાળી હતી. પ્રથમવાર બે માર્ચ બે હજાર પાંચના મુખ્યમંત્રી પદે શપથ લીધા હતા. પ્રથમવાર તેઓ દસ દિવસ મુખ્યમંત્રી રહ્યા હતા, પછી તેઓ બે વાર પદ ઉપર રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.